નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિની વાત કરવાના છીએ કે જે પોતાની જિંદગી એકલા ગુજારી રહ્યો છે. તમે બધા જાણતા જ હશો કે એકલો માણસ હોય ને ગાંડો થઈ જાય. કેવો થઈ જાય? ગાંડો થઈ જાય. તો તેવા જ એક જીતેન્દ્રભાઈની કહાની છે. પોતે ગોંડલના રહેવાસી છે. તો આ કહાની એક સત્ય ઘટના આધારિત કહાની છે. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કેમ કે આ કહાની તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશનલ કહાની બનવાની છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. ગોંડલની વોરા શેરીમાં આવેલ જ્યોતિન્દ્ર હાથીના ઘરના આંગણે સગાવહાલાની ચહલપહલ વધી રહી હતી. ઘડિયાળનો સમય સવારના 8નો બતાવતો હતો. સ્ત્રીવર્ગ સીધો ફળિયું પસાર કરી અને દીવાનખંડમાં જઈ રહ્યો હતો, જ્યારે પુરુષ વર્ગ કોઈક ફળિયામાં તો કોઈક બહાર ઊભા હતા. હર કોઈ શ્વેત વસ્ત્રોમાં હાજર હતા. દરેકના ચહેરા ઉપર દુઃખ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું હતું. દીવાનખંડની મધ્યમાં જ્યોતિન્દ્રભાઈનો નિશ્વેતન દેહ શ્વેત ચાદરથી લપેટાયેલો પડ્યો હતો. તેમના દેહની નજીક દીવો પણ પ્રગટી રહ્યો હતો. કોઈકના મોબાઈલ ઉપર ઓમ ત્રંબકમ સુગંધિમ પુષ્ટિવર્ધનમ વાગી રહ્યું હતું, જે વાતાવરણને ગંભીર એટલે કે વધારે ગંભીર કરી રહ્યું હતું. જ્યોતિન્દ્રભાઈ હાથી છેલ્લા 35 વર્ષથી વોરા શેરીમાં રહેતા અને પાછલા 6 વર્ષથી એકલવાયુ જીવન જીવતા હતા. સંતાનમાં તેમને એક દીકરી ધ્વનિ હતી, જેના લગ્ન રાજકોટ નિવાસી પુલિનચંદ્ર મેઢના દીકરા કેવલ્ય સાથે થયા હતા. જ્યોતિન્દ્રભાઈના પત્ની હર્ષલા 6 વર્ષ પહેલા જ પોતાની જીવનલીલા સંકેલી લીધી હતી અને ત્યારબાદ જ્યોતિન્દ્રભાઈ એકલા જ રહેતા હતા. કોઈકવાર ધ્વનિ ગોંડલ આવી જતી તો કોઈકવાર જ્યોતિન્દ્રભાઈ રાજકોટ આંટો મારી આવતા હતા. એક રસોયણ રાખી હતી જે બંને વખતનું જમવાનું બનાવી આપતી હતી. પૈસે ટકે કોઈ તકલીફ ન હતી એટલે જ્યોતિન્દ્રભાઈ નિયમિતપણે દાન પણ કરતા. છેલ્લા થોડા વખતથી બીમાર રહેતા અને જ્યોતિન્દ્રભાઈએ આખરે પોતાના શ્વાસ હેઠા મૂક્યા અને 75 વર્ષે વિદાય લીધી. ગોંડલની નાગરી નાતમાં પણ પ્રતિષ્ઠિત નામ હતું જ્યોતિન્દ્રભાઈનું, એટલે તેમને વિદાય આપવા માટે લગભગ આખી નાત આજે એકઠી થઈ હતી. ધ્વનિને જાણ કરી દેવામાં આવી હતી અને તે પણ ગોંડલ પહોંચવામાં જ હતી અને તેની જ રાહ જોવામાં આવી રહી હતી. થોડી વાર થઈ હશે અને શેરીમાં એક ગાડી પ્રવેશી અને તેમાંથી ધ્વનિ અને કેવલ્ય ઉતર્યા. જ્ઞાતિના અમુક લોકો સામે ચાલીને ધ્વનિને ગાડી સુધી લેવા ગયા અને તેમને ઘરના દીવાનખંડ સુધી દોરી ગયા.
વાતાવરણમાં ગંભીર સન્નાટો હતો. ધ્વનિના ચહેરા ઉપર સુકાયેલા આંસુના લીસોટા સ્પષ્ટપણે દેખાઈ રહ્યા હતા. રડી રડીને આંખો લાલ થઈ ગઈ હતી અને કેમ નહીં? આખરે એકની એક દીકરી હતી ધ્વનિ, અને જ્યોતિન્દ્રભાઈ અને હર્ષલાબેન એ તેને ખૂબ જ લાડકોડમાં ઉછેરી હતી. પિતાનો નિશ્વેતન દેહ જોઈ અને દુનિયાની કોઈ પણ દીકરી ભાંગી પડે અને ધ્વનિ પણ તેમાંથી બાકાત ન હતી. ધ્વનિ ધીરેથી પિતાના મસ્તક આગળ બેઠી અને પોતાની બંને હથેળીથી જ્યોતિન્દ્રભાઈના કપાળ ઉપર હળવેકથી હાથ ફેરવી રહી હતી. જ્યોતિન્દ્રભાઈના કપાળ ઉપર અશ્રુભિષેક થઈ રહ્યો હતો. ધ્વનિ શાંત મુદ્રાએ તેમને જોઈ રહી હતી. બધી તૈયારી થઈ ચૂકી હતી અને ગણતરીની પળોમાં જ જ્યોતિન્દ્રભાઈની અંતિમ યાત્રા નીકળવાની તૈયારીમાં હતી. એક વડીલ લાગતા સજ્જન ધ્વનિની નજીક આવ્યા અને ધ્વનિને ખભે હાથ મૂકી અને મૃદુ સ્વરે બોલ્યા કે બેટા, હિંમત રાખ. એક વાતનો સંતોષ રાખજે કે બહુ હેરાન નથી થયા. બાકી તો ઈશ્વરના નિર્ણય આગળ આપણું શું ચાલે? ચાલ બેટા, વિદાય આપવાનો સમય થયો છે, તું દર્શન કરી લે. ધ્વનિ ઊભી થઈ પોતાની સાથે લાવેલ પર્સમાંથી એક પરબીડિયું કાઢ્યું અને જ્યોતિન્દ્રભાઈના નિશ્વેતન હાથની નીચે તેને મૂકી દીધું. ત્યાં હાજર સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. ધ્વનિએ આ પરબીડિયામાં શું મૂક્યું હશે? પરંતુ ધ્વનિ જ જાણતી હતી કે તે પરબીડિયામાં તેણે શું મૂક્યું હતું. તે પરબીડિયામાં એક પત્ર હતો જે એક દીકરીએ તેના પિતાને છેલ્લી વખત લખ્યો હતો, જેનો સારાંશ કંઈક આવો હતો. બાપુ, મને મળ્યા વગર જ જતા રહ્યા કેમ? તમારાથી ખૂબ રિસાઈ છું હું. જ્યારે જ્યારે હું ગોંડલ આવતી ત્યારે ડેલો ખોલીને હંમેશા મારી રાહ જોતા અને આજે તમે આવ્યા પણ નહીં. જાઓ, હવે હું ક્યારેય તમારી સાથે વાત નહીં કરું. ના આવ્યા તો પણ વાંધો નહીં, પણ થોડી રાહ પણ ના જોઈ મારા આવવાની. તમારી ભાવતી દાળ ઢોકળી બનાવી આપત, પણ તમે તો એ ખાધા વગર જ જતા રહ્યા. એવી તે કેવી ઉતાવળ હતી બાપુ? અને આ શું શ્વેત વસ્ત્રો પહેરીને સૂતા હતા? તમને તો કોઈ દિવસ શ્વેત વસ્ત્રો પસંદ જ ન હતા, તો આજે કેમ જતી વખતે પહેર્યા? હું જ્યારે આવતી ત્યારે આપણે હિંચકે બેસતા હતા અને તમે મારા માથે વહાલથી હાથ મૂકી અને મારા ખબર અંતર પૂછતા હતા, અને આજે તમે એ બધાનું સાટું વાળી નાખ્યું. મારે તમારા માથા ઉપર હાથ મૂકી અને તમારા ખબર પૂછવા પડ્યા અને તમે ઉત્તર પણ નહોતા આપતા. બાપુ, મારી કોઈ વાતનું ખોટું લાગ્યું હતું કે એટલા નારાજ થઈ ગયા અને મારી સાથે વાત પણ ના કરી?
બાપુ, હવે જ્યારે તમે જવાનો નિર્ણય કરી જ લીધો છે તો હું શું કરી શકું? પરંતુ મારી એક ફરિયાદ હંમેશા હતી કે તમે મારું ધ્યાન બિલકુલ નહોતા રાખતા. તમે એવી દુનિયામાં જઈ રહ્યા છો જે સંપર્ક વિહોણી છે, એટલે તમને મોબાઈલથી કંઈ પણ નહીં શકું, એટલે એ બધું આ પત્રમાં જ લખ્યું છે. પછી કહેતા નહીં કે મને કેમ ના કહ્યું. સૌથી પહેલાં તો તમે જ્યાં જાઓ છો ત્યાં કોઈ બગીચો હોય તો રોજ સવારે ચાલવા જવાનું છે, કારણ કે તમને ડાયાબિટીસ છે. બીજું એ કે નાસ્તો કર્યા પછી તમારી દવા લઈ લેજો. ફરી લખું છું કે ત્યાં હું તમને યાદ અપાવવા નહીં આવી શકું, તમારે જ તમારું કામ કરવું પડશે. અને હા, બહુ ઠંડા પાણીથી નહીં નહાતા, નહીતર પાછી શરદી થઈ જશે. પાણી ગરમ કરી લેજો, આળસ નહીં કરતા. બહાર નીકળો ત્યારે લાકડી લેવાનું ભૂલતા નહીં. પાછા ક્યાંક પડશો આખડશો તો બીજી ઉપાધિ. બપોરે બરાબર જમી લેજો. અહીં તો હું રોજ ફોન કરીને પૂછી લેતી હતી, પણ ત્યાં તમારો સંપર્ક નહીં થઈ શકે. જમીને જે દવાઓ લેવાની છે તે ભૂલતા નહીં. અહીં પણ યાદ દેવડાવી દેવડાવીને થાકી જતી હતી. ખબર નહીં એકલા શું કરશો, પણ બાપુ મહેરબાની કરીને ધ્યાન રાખજો. અને સૌથી અગત્યનું, નખ ખોતર ખોતર નહીં કરતા. તમે પાછા લોહી કાઢશો અને તમને રૂજ પણ જલ્દી નહીં આવે. બાપુ, તમે મારી ચિંતા નહીં કરતા હો, હું મારું ધ્યાન રાખીશ અને તમે તો મારી સાથે જ છો હંમેશા, એટલે તમને ખબર પડી જશે. કંઈક ભૂલ કરતી હોવ તો કોઈક અજ્ઞાત રીતે મને ટપોરજો. અરે, તમને તો છાપું એટલે પ્રિય. બાપુ, હું રોજ સવારે જોરથી છાપું વાંચી સંભળાવીશ તમને, એટલે ચિંતા નહીં કરતા. બપોરે ઉઠ્યા પછી હવે તો ચા પણ તમારે જ બનાવવી પડશે, પણ જોજો બહુ ખાંડ નહીં નાખતા, ઠીક છે? બાપુ, રાત્રે સમયસર જમી લેજો અને ત્યાં તો ટીવી નથી એટલે સમયસર ઊંઘી જજો, પણ દૂધ સાથે જે દવા લેવાની છે તે પાછા ભૂલતા નહીં. બાપુ, આમ તો પત્રમાં બધી સૂચના લખી છે, એટલે આ પત્ર સાચવશો. જો ખોઈ નાખશો તો પછી બીજો કોઈ જ રસ્તો નથી બીજો પત્ર મોકલવાનો. બાપુ, આ બધું એટલા માટે લખવું પડ્યું કારણ કે તમે ઉતાવળ કરીને ઉપડી પડ્યા. હજી થોડો વખત રોકાઈ ગયા હોત તો ના ચાલત? શું કહું બીજું તમને? એટલું જ કહીશ કે ધ્યાન રાખજો અને માને મળો તો મારા વતી એના ગાલ ઉપર વહાલથી ટપલી મારજો. આવજો બાપુ, તમારી એકની એક ટીકુડી. એક દીકરીનો લાગણીથી નીતરતો પત્ર છે એક પિતા માટે, અને તે પણ અંતિમ પત્ર. કદાચ પત્રમાં લખાયેલા શબ્દો પણ લાગણીથી ભીંજાઈ ગયા હશે. શક્ય તો જ્યોતિન્દ્રભાઈથી પણ ન હતું, પણ જો શક્ય હોત તો તે પણ આ પત્ર વાંચીને ઈશ્વરના નિર્ણયને અવગણીને પાછા આવી ગયા હોત. મિત્રો, આ હતી આજની જ્યોતિન્દ્રભાઈની એકલવાયી જિંદગી વિશેની કહાની. આ કહાની વિશે તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહે. ફરી મળીશું એક આવી જ રસપ્રદ કહાની સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. Thank you everyone.